પૈસા નહીં, કંઈક કરવું પડશે હો.
નવરાત્રી હવે આવી, હવે શું કરશે?
નવરાત્રી આવીને હવે કંઈક કરવું પડશે હો. મારું બેટું ના ચાલે આમ તો.
શું કરશે કો?
કંઈક વિચારવું પડે, પૈસા આવે એવું કંઈક બે નંબર.
બે નંબરમાં કાંઈ કમાવાનું નહીં. અરે બે નંબર લઈને પડ્યા, બે નંબરમાં કાંઈ કમાવાનું નહીં. ચંદન ઉઠાવું, ચંદન.
એ તો પુષ્પા જ ઉઠાવે, આપણા તો બૈડા હરખા થઈ જાય. ચંદન આપણે ઉઠાવવા જાવ તો પોલીસ તરી હાજર ના રાખે.
એટલે એ વાત હાચી હો.
કક વિચારો, કક પૈસા આવે એવું કંઈક કરવું પડશે હો. મારું બેટું પૈસા કરતું ન.
નવરાત્રી થોડો ઘણો ચડાવો તો બોલવો પડશે થોડો.
આ દિવાળી આવે છે, અમે વડાચિયા લાવી દેવા પડશે છોકરા માટે.
હમ છોકરા કેવો છે? સારો ધંધો હોય તો મને કેજી, કાંક હોય તો હું દોહરો હવે કરે.
હા, તો હેડો હશે તો કહીશ.
હારું, હવે આવજો.
હેડો, અહીંથી નીકળી જાવ આપણે.
હા, હાલો આપણે નીકળી ગયા.
એટલે હા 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 મજામાં.
હા, કેમ હે?
આને તો હવે મેલી દો.
અલ્યા રામ રામ.
એટલે આને તો હવે મેલી દો.
અલ્યા ના મિલાયા તો વસ્તુ હે પચાસ હજાર માં માજી નહીં આલીન. તું બુડા વાત ચેવી કરે હે? તને વાત કરતા શરમ નહીં આવતી? તારા હી ભૂડું આવું કેવાય?
જમા
કેટલાય માગવા હારથી મરી ગયા હારી, અને હારી નસીબ વાળા એના ઘર આવે હે.
તો નવી લાવો ને આને મેલો હતી.
ના મેં ના પાડી હે કે વેખતો નહીં, નકા તારો સુખનો સૂરજ આથમી જાહે. તારની વાત ને નહીં વેખતો હું.
હા, રોડ રાખ.
આ રેડો.
મારે મારી બેટી આ હેણું વધી ગયું, કાપી ગયું.
મળી ગયો ભાઈબંધ.
શું શું
ગાડી છે પચાસ હજાર ની એમ કંઈક છે, પચાસ હજાર ની માગેલી ગાડી છે, લાંબી
વાત ના કરી? ક્યાં છે? હેડ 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 હેડ.
ચોરવાની છે હો, ચોરી લાવવાની છે.
અલ્યા
એટલે
ક્યાં હે? ક્યાં શની હે?
પચાસ હજાર આવશે ને આપડે તો દિવાળી સુધરી જશે, નવરાત્રી સુધરી જશે.
હા, બોલ બોલ, ક્યાં હે?
એની પ્લાન થી લાવવાની છે.
હે ક્યાં? હે ક્યાં?
પકડાઈ ગયા ને તો આપડા બૈડા હરખા કરશે.
હા, તો શું પ્લાન હે?
પ્લાન કરવાનો હે તારે મુકવીએ પૂર્યાનું સાયકલ લઈને, ગાડી લઈને હું આવીશ.
હા,
ગાડી ઉપાડીને લાવવાની છે, બાયક બાયક જેવી છે.
એ વાત હારું. એ ગાડી હે
તું છે કને પડી ગયો.
ગાડી વાળો હે.
ગાડી વાળો ગાડી વાળો હોય તો લઈ ગયો ભલા, હું તો જઉં રોદા.
ઉવે. ચૂપ રહો નહીં,
પણ એ તને આવે, પણ હું તો જઉં રોદા,
ચૂપ રહો તમે, ચૂપ રહો તમે.
હું જઉં રોદા. ભલા ગાડી વાળો છે ના પે પકડાઈ ગયા.
ગાડી આપણે પણ પ્લાન લાવવાની છે. ચૂપ રહે, ચૂપ રહો તમે. પ્લાન થી લાવવાની આપણે.
એ ના પ્લાન બાલ ના હેડે, ઓલો ચો મારે બાપો શું એ તારો બા મારે ઓલો ગાડી વાળો
એટલે ઈ કશું ખબર નહીં પડે આપણે. ઈ તો હંતાઈ હંતાઈ લાવવાની છે.
કશું ના ભયા, જા જા હમણાં
એના ખબર ના પડે પણ તમે ચમ ભાઈ બધું સમજતો નથી તું. હાવ તારમાં ભેગું નહીં રે.
કરવું હોય કર ને કાંઈ જા.
આપણે પ્લાન થી લાવવાની છે.
એ તારો બા મારે છે મને એક દાડો મુસી એની ગાડી જોઈ છે, મને ચો બૈડો ઉજવાડી નાખ્યો તો.
કશું ના કરે.
શું બોલતો હાલ હવે જા.
પર મારી કરવા દાલ નાખી.
અને આગળ પકડો, આગળ પકડો. આવી બધી ગાડી તો પણ લાખ રૂપિયાની ગાડી છે.
આ ગાડી ક્યાં નક્કી લાગે ખૂબ દિવાળી કરવા બુશ મારી ગયું.
ગાડી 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 ગાડી.
ગોતવા જાય. લ્યા એ જાય મારી ગાડી જાય. એ ગાડી મારી ક્યાં લઈ જાય? પકડો, પકડ્યા.
વડીલ વડીલ, અમારી ગાડી જબર નવી છે, અમે ટ્રાય કરતા ચીવી અડે કરા ગયા હતા પંચર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આવજો હવે લઈ જો.
તમારે માર ધણીની વાત
પતી ગયું, પતી ગયું, પતી ગયું. તો હવે પંચર કરાવવા ગયા હતા અમે.
કોણ કોણ? લે માર ધણી કરાવવાનું હોય તમે કેમ ગયા હતા? હે બૈડા રાતના સૂર કરવાના હે તમારા
તમે સમજતા નહીં વડીલ. તમારી સાયકલ આમ રહો, વાત સાંભળો મારી, મારી વાત સાંભળો તમે. આ ગાડીમાં હું બાઇક આવે ને, બાઇકમાં નોકરી કરું. આ તમારે જો ચાલો જ નહીં પાણી, એટલે મેં કીધું પંચર કરાવીને મેલી જાઉં.
ઘર ધણી ઘર ધણી નતા, તને ખબર નથી પડતી? અમે હતા.
ખબર પડતી હતી તાર તો અમે લીધી છે મગજ વાળા હળી.
લે હવે કાના લાગે
યા ભાઈબંધ આયા આવજે.
ને ફોન કરો. અરે ના ના, હારું હવે આવું નહીં કરો ને.
ના ના, અમે સોર હા, આજ પસાવ નહીં કરે. ના ના ના, નહીં કરે.
ના ના
હારું હેડો હવે આજ પછી હરમ તાકવા ઘર હમે. હારું
આને બધો તાલ બગાડ્યો.
એ તો નહીં, પણ એક આ તો આલો, અમાર દિવાળી જતી રે.
લે જા ને હમણાં મેટાડી.
આટલું તમતર વડીલ આટલી કાઢી ને આટલું અમારું, ના તમે લઈ જાઓ.
લે જા ને ઉપર પોલીસ કેસ કરવા દીધો.
ના ના, હેજા હેજા હેજા.
એ ના ના, એ આ જા આ જા.
જો બડો
વડીલ પણ એક આ તો આલો.
ટાયર તો હાલો.
લે જતું રે ના.
વડીલ એક આ
પકડવા નહીં આવે પાછું.
સ્ટન કરું, સ્ટન.
સ્ટાન્ડ સ્ટાન્ડ કર્યા સ્ટાન્ડ.
કેવી સાયકલ લ્યા એ? લ્યા જતી રે ના, હું ખોટી તારી સ્ટેન્ડ.
ભાઈબંધ તોડ લઈ તોડે ભાઈબંધ.
લ્યા, હું પોલીસ ને કેસ કરવા દઉં. હેલો પોલીસ, મારી સાયકલ ચોરી થઈ ગઈ, પકડ.
પોલીસ આવશે, મારી નાખશે મને, મને જવા દે.
આ કેટલી આવે?